તો ચાલો આપણે ગુજરાતની સામાન્ય માહિતી મેળવીશું. ગુજરાત ભારતના પશ્ચિમ ભાગમાં આવેલ છે. અરબ સાગરના કિનારે આવેલ છે. 20.6થી લઈને 24.7 ડિગ્રી ઉત્તર અક્ષાંશમાં આવેલ છે અને 68.4થી લઈને 74.28 ડિગ્રી અથવા તો મિનિટ પૂર્વ રેખાંશમાં આવેલ છે. ગુજરાતનું કુલ ક્ષેત્રફળ 1,96,024 વર્ગ કિલોમીટર છે. ગુજરાતના ઉત્તર ભાગમાંથી કર્કવૃત પસાર થાય છે. ગુજરાતના કેટલા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે? તો કે 6 જિલ્લામાંથી. પશ્ચિમથી લઈને પૂર્વમાં જોવા જઈએ તો કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી. કચ્છના ધીણોધર ડુંગર પરથી કર્કરેખા પસાર થાય છે. ગુજરાતમાં આવેલ પ્રાંતિજ શહેર પરથી પણ કર્કરેખા પસાર થાય છે. મંદિર પૂછે તો મોઢેરાના સૂર્ય મંદિર પરથી પણ કર્કરેખા પસાર થાય છે. કર્કરેખાને બે વાર ઓળંગતી નદી મહી નદી, જે રાજસ્થાનમાં ઓળંગે છે. આંતરરાષ્ટ્રીય સીમા પાકિસ્તાન સાથે 512 કિમી બનાવે છે, જેનું નામ રેડ ક્લિફ રેખા છે. 24 પેરેલલ પણ કહેવામાં આવે છે. આંતરરાજ્ય સીમા 3 રાજ્યો સાથે ગુજરાત સીમા બનાવે છે: મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન. 12 જિલ્લાઓ આંતરરાજ્ય સીમા ધરાવે છે, જેમાં રાજસ્થાન સાથે 6 જિલ્લા કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી અને દાહોદ. કદાચ હવે બનાસકાંઠાના બે પ્રકાર પડી ગયા છે, બે ભાગ પડી ગયા છે, બનાસકાંઠા અને વાવથરાદ. મધ્યપ્રદેશ સાથે બે જિલ્લા સરહદ બનાવે છે, દાહોદ અને છોટાઉદેપુર. મહારાષ્ટ્ર સાથે 6 જિલ્લા સરહદ બનાવે છે, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ. એવા કયા બે જિલ્લા છે કે જે બે આંતરરાજ્ય સીમા ધરાવે છે? દાહોદ, જે રાજસ્થાન અને મધ્યપ્રદેશ સાથે, છોટાઉદેપુર, જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે. આંતરરાષ્ટ્રીય સીમા ધરાવતો જિલ્લો કચ્છ પાકિસ્તાન સાથે બનાવે છે.